કોઠંબા લોકેશનની 108ના કર્મચારીઓએ એક મહિલાને પ્રસૂતિ કરાવી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સરકારે 108 એમ્બ્યુલન્સની સેવા બહાર પાડવાથી ગરીબ પરિવારનો તેમજ અન્ય બીમાર દર્દીઓની તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી 108 એમ્બ્યુલન્સ સેવા બહાર પાડીને ઉત્તમ કાર્ય કર્યું છે. તે જ પ્રકારે કોઠંબા લોકેશન પર મુકાયેલ 108 એમ્બ્યુલન્સને શહેરના તાલુકાના ખટકપુર ગામની મહિલા ચંદ્રિકાબેનને પેટમાં દુખાવો ઉપડતા અંગેનો ફોન આવતા કોઠંબા લોકેશનના પાયલોટ કિરપાલ તેમજ એએમટી રૂપલ આ બંને 108 એમ્બ્યુલન્સને લઈને શહેર તાલુકા ખટકપુર ગામે રહેતા ચંદ્રિકાબેન હરિજનને ત્યાં પહોંચી ચંદ્રિકાબેનને 108 એમ્બ્યુલન્સમાં શહેરા ખાતે રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તે સમય દરમિયાન ચંદ્રિકાબેનને વધુ પેટમાં દુખાવો ઉપડતા એએમટી રૂપલબેને તેમની તપાસ કરતા મહિલાને શહેરા હોસ્પિટલમાં પહોંચે તે પહેલા પ્રસૂતિ કરવાનું જણાવ્યું હતું. એએમટી રૂપલબેન દવેએ 108 એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરતા મહિલા બે બાળકોને જન્મ આપ્યો હતો. ત્યારબાદ બંને બાળકો તેમજ ચંદ્રિકાબેનને શહેરા રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા અને આ બંને બાળકો તેમજ ચંદ્રિકાબેનની તબિયત સારી જણાઈ રહી છે. જેથી સરકારે 108 એમ્બ્યુલન્સની સેવા બહાર પાડીને આશીર્વાદરૂપ કાર્ય કર્યું છે.
8:30નું અમે બેઠા હતા લોકેશન પર. 8:30 વાગે ખટકપુર કરીને ગામનો કેસ આવ્યો. કેસ હતો લેબર પેનનો. હું અને અમારા પાયલોટ કિરપાલભાઈ અમે લેબર પેનના કેસ માટે નીકળ્યા. રસ્તામાં મને જાણ થઈ કે પેનનો દુખાવો વધારે છે બેનને, તો અમે જેમ બને એમ ત્યાં જલ્દી પહોંચ્યા. પહોંચતાની સંગાથ અમે એમ્બ્યુલન્સમાં લીધા બેનને અને ત્યાં ડિલિવરી લાગતું હતું કે ડિલિવરી કરાવી પડે એ એવું હતું. બાળકનું માથું ને હાથે દેખાતું હતું, એટલે ત્યાં સીન પર જ અમે લોકોએ બે ટ્વિન્સ ડિલિવરી કરાવી છે. બંને ફિમેલ છે અને બંને અત્યારે મધર અને બાળક અને મધર બંને તંદુરસ્ત છે. અત્યારે અમે સીએચસી શહેરામાં બંનેને ઉતાર્યા છે. મારું નામ રૂપલ દવે, કોઠંબા લોકેશન, મહીસાગર ડિસ્ટ્રિક્ટ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, પંચમહાલ.